નમસ્કાર મિત્રો, ગવર્મેન્ટ જોબ ગુજરાતની ઓફિશિયલ ચેનલમાં સ્વાગત છે તમારું. સરકારી તેમજ અર્ધ સરકારી એટલે કે પ્રાઇવેટ નોકરી કરવા માંગતા ઉમેદવારો વિડીયો જરૂરથી જુઓ. સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીની માહિતી માટે ચેનલને હમણાં જ ફ્રીમાં સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવનારા વિડીયોની બધી જ નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે.
નમસ્કાર મિત્રો, ભરતીની વાત કરીએ તો ભરતી આવી છે શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર વિભાગ, ગુજરાત રાજ્ય, મદદનીશ નિયામક રોજગારની કચેરી, ભાવનગર ખાતે ઔદ્યોગિક રોજગાર ભરતી મેળો છે મિત્રો. તેમાં અલગ અલગ કંપનીઓ આવવાની છે અને અલગ અલગ પોસ્ટ પ્રમાણે વેકેન્સીમાં દર્શાવવાનું દર્શાવેલી છે. તો જરૂરથી ઉમેદવારો જે પોસ્ટ પ્રમાણે અને જે લાયકાત પ્રમાણે લાયકાત ધરાવતા હોય તો જરૂરથી ભરતી મેળામાં લાભ લે, કે જેથી કરીને નોકરી શોધવામાં સરળતા મળી શકે મિત્રો. તો નોકરીદાતાના નામની વાત કરીએ તો પહેલા નંબર પર છે મિત્રો એક્સિસ બેંક ભાવનગર, બીજા નંબર પર છે કેરિસિલ લિમિટેડ ભાવનગર, ત્રીજા નંબર પર છે ઈશાન નાસ્ટોલ પ્રાઇવેટ લિમિટેડ, ચોથા નંબર પર છે સિદ્ધિ હોન્ડા ભાવનગર. તો એક્સિસ બેંકમાં પોસ્ટ દર્શાવેલી છે મિત્રો સેલ્સ ઓફિસર અને ગ્રેજ્યુએટ. બીજા નંબર પર છે આસિસ્ટન્ટ સેલ્સ મેનેજર, તેમાં મિત્રો ગ્રેજ્યુએટ કરેલું હોવું જોઈએ અને બે વર્ષનો બેન્કિંગ ફાઇનાન્સ ક્ષેત્રનો અનુભવ માગેલો છે અને પગાર ઓગણીસ હજાર પાંચસો રહેશે, પ્લસ પોસ્ટ અને અનુભવ મુજબ ઇન્સેન્ટિવ પણ મળવાપાત્ર છે અને વય એકવીસથી અઠ્યાવીસ વર્ષની છે. કામ કરવાનું સ્થળ ભાવનગર રહેશે. બીજા નંબરની નોકરીદાતાનું નામની વાત કરીએ તો કેરિફિલ લિમિટેડ ભાવનગર, તો તેમાં માત્ર પુરુષ ઉમેદવારો માટે છે. પ્રોડક્શન ક્યુસી વીએમસી મશીનિંગ તેમજ P E D machining, Q C lab packing, B S R તેમાં પોસ્ટ મળશે. તેમાં ક્વોલિફિકેશન એટલે કે શૈક્ષણિક લાયકાત B mechanical diploma, mechanical diploma, electrical B S C જેમ એમએસસી કેમિકલમાં કરેલું હોવું જોઈએ, તેમજ બીકોમ, બીએ અને આઈટીઆઈ કરેલું હોવું જોઈએ અને અનુભવને પ્રાથમિકતા આપવામાં આવશે. પગાર પોસ્ટ અને નિયમ અને ઇન્ટરવ્યૂના આધારે રહેશે. એજ ક્રાઇટેરિયા અઢારથી ત્રીસ વર્ષનો રહેશે. કાર્યસ્થળ ભાવનગર રહેશે. અને ત્રીજા નંબરની જે નોકરીદાતાનું નામ દર્શાવેલું છે તેમાં ઈશાન નેસ્ટોન પ્રાઇવેટ લિમિટેડ, તેમાં સેલ્સ એક્ઝિક્યુટિવની પોસ્ટ આપવામાં આવશે. તેમાં બાર પાસ અને ગ્રેજ્યુએટ શૈક્ષણિક લાયકાતમાં દર્શાવેલું છે અને પગાર પંદર હજાર પ્લસ ઇન્સેન્ટિવ મળશે. એજ લિમિટની વાત કરીએ તો અઢારથી પિસ્તાળીસ વર્ષ, કાર્યસ્થળ ભાવનગર રહેશે. અને લાસ્ટ જે નોકરીદાતાનું નામ છે તેમાં સિદ્ધિ હોન્ડા ભાવનગર છે. પોસ્ટ મિકેનિક, ટેલિકોલર અને સુપરવાઇઝરની રહેશે. તેમાં શૈક્ષણિક લાયકાત દસ પાસ, બાર પાસ, આઈટીઆઈ. પગાર નિયમ મુજબ મળશે. વય અઢારથી ત્રીસ વર્ષની રહેશે. કાર્યસ્થળ ભાવનગર રહેશે. અને સ્થળની વાત કરીએ તો doctor Ambedkar Bhavan, S T bus stand પાસે, પાનવાડી, ભાવનગર. અને તારીખ પાંચ એક બે હજાર ચોવીસ શુક્રવાર રહેશે, સવારે સાડા દસ કલાકે. તો જે પણ મિત્રો પોસ્ટ પ્રમાણે ક્વોલિફિકેશન દર્શાવતા હોય તો જરૂરથી ભરતી મેળામાં લાભ લે, કેમ કે ભરતી મેળામાં સારી એવી કંપની આવવાની છે, તો તેમાં તમે જોડાઈને પોતાની કારકિર્દી બનાવી શકો છો મિત્રો. અને તમારા જો ફ્રેન્ડ પણ નોકરીની શોધમાં હોય તો તમે તમારા ગ્રુપમાં પણ વિડીયોની લિંક શેર કરી શકો છો, કે જેથી કરીને તેમને નોકરી શોધવામાં મદદ મળી શકે મિત્રો. અને જો તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કેમ કે આપણો વિડીયો.